ડાયરો અંદાજે જય માતાજી, જય ભવાની. કેમ છો તમે બધા? આપણા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ દુકાને. કારણ બાઈક હલાવે છે અને અમે જઈ રહ્યા છીએ દુકાને. મિત્રો, તમે જોવો અત્યારમાં વ્યૂ અને મિત્રો, રાતે ઝાકળ એવો આવે ને અત્યારમાં જે ટાઈટ હોય છે મિત્રો, એની કોઈ ગતિ જ નથી.
क्या बोला तूने?
અહીંથી ઓલું સામે પેટ્રોલ પંપ પછી કઈ દેખાતું નથી મિત્રો. જોવો તમે ખાલી મિત્રો, તમે આ રિક્ષા પાછળ જોજો, હું લઈ मुझे छोड़ के तुम जाओगे, बड़ा पछताओगे। લોકલ નો લોકલ ને પ્રેમ કરો તો બાકી પછતાવો નથી થોડા આવે. લો બોલો, કરો વિચાર છે ને. બાકી અમુક અમુક તો કારીગર છે મિત્રો.
તારા બાપની જોવામાં રિક્ષા વાળા જોવામાં આવી નથી આવતી.
અને મિત્રો, કાનાભાઈ ને કાબુ રહ્યું નહીં.
क्या बोला तूने?
હાઈવે માથે આવતા હતા અને રિક્ષામાં પાછળ જેવું લખ્યું હતું, જોવા હતા જોવા હતા, પુલની આ બાજુ આવે. જોવો તમે, આજ આ ગામ સાઈડ આવી હતી. આવતા રહ્યા આપણે.
આપણે અહીંથી વળી જઈશું નાલા.
અહીંયા આપણે વરવાનું મિત્રો અંદર. હા.
આ નાલું હે.
નો હોય, આમ તો કોઈને ખબર ન પડે કે મારા દીકરો તું પણ હું ને કઈ. જો આપણે કાયદેસર અહીંયા મિત્રો નીકળી આજે આ બાજુ પહોંચી ગયા આપણે ઉધી મંડળના વાળા કે જવા દે ભાઈ. મિત્રો, આપણે દુકાનના રોડે ચડી ગયા ને હજી મિત્રો આના ઓલા શું કહેવાય, ફટાકડાના સ્ટોલના જે થાંભલા ને ઊભું હતું એ જે ઊભું છે, હજી નથી કાઢ્યું મિત્રો. મિત્રો, દુકાને પહોંચી ગયા. કાનાભાઈ ઉપર ચડાવી દ્યો બીજો. હા મિત્રો, દુકાને પહોંચી ગયા આપણે. હા, આપણી રાણી. આ નામ શું હે ભાઈ?
નામ ફામ કઈ ન હોય, ગાડી ગાડી જ હોય.
આ તો કે આ તો મોટરસાયકલ નથી પણ.
મોટરસાયકલ ને ગાડી જ કહેવાય.
ના ના, આમાં હજી ભૂલ થાય, મોટરસાયકલ કહેવાય એને.
આજ ભાઈ મોટરસાયકલ થાય.
ના ના, મોટરસાયકલ,
Motorcycle, motorcycle,
motorcycle.
Motorcycle.
રોણી છે.
થોડું ગારા વાળું થઈ ગયું છે.
થઈ જ જાય ને ભાઈ. આ આજ હુકાણું હે, જે 3 દી પેલા વરસાદ હતો ને મિત્રો, એ જે આજ જેવું તેવું હુકાણું હે, પ્રોપર તો હુકાણું જ નથી મિત્રો. જો આ તમે જો પાણી ને એવું ભર્યું હોય છે રોડ માથે ને કોલી બાજુ. અને જો તમને મિત્રો કહેતો હતો ના બમ્પ હે જો અહીંયા.
તે કોલો બંધ છે?
એ કોલો ભાઈ આવે અહીંયા બોમ્બે. મિત્રો, દુકાને આવી ગયા.
क्या बोला तूने?
ખોલો કાનાભાઈ, દુકાન બુકાન ખોલો, કઈક મુહૂર્ત કરો તમારો ડો આમ નામ નો ભેગો થાય. હા મિત્રો, કાનાભાઈ લાઈટ કરી દીધી છે. ચાલો, દુકાનમાં આવી ગયા. મિત્રો, બહાર એટલી ટાઢ ભાઈ ને દુકાન અંદર ખોલી, દુકાન અંદર એવી મોજ આવે ને, ગરમ વરાળ ટાઈપ ઉપર ટાઈપ આવે ને એવી મોજ આવે ને એનો અતિ આનંદ આવે મને તો. આ ભાઈ કે ટાટ ક્યાં બાર ઠરી ગયા ભાઈ.
ટાઈટ બાઈટ મરદ ને નો લાગે હો.
અમે મરદ વાળી હું બધું ચાલુ વ્લોગ એનું હું બહુ કહું કઈ સારું ન લાગે એમાં.
તો હારું ન લાગે. રસ્તામાં ટાઈટ ટાઈટ તું કરતો હતો, મારા મોઢે ટાઈટ નો શબ્દ જ ન આવે. ખેડૂ નો દીકરો, ટાઈટ શું હોય?
વાહ!
તો પછી.
શાબાશ! હાચો નીકળો હાચો. ભાઈ કરે છે માતાજીને અગરબત્તી.
જય માતાજી.
તો મિત્રો, આપણું દુકાન આવી, સૌ પ્રથમ કામ દુકાન ખોલીને પેલા સાફ સફાઈ કરી નાખવાની અને પછી માતાજીના અગરબત્તી, દીવા, ધૂપ જે આપણે કરતા હોય એ રેગ્યુલર એ કરી નાખવાનું, પછી જ આપણું કામ આગળ વધારવાનું. કારણ કે આ છે તો આપણે છીએ, નકર આ નથી તો આપણે કાંઈ નથી. તો પેલું કામ આનું, પછી કામ આપણું.
કળ વિના બળ નહીં.
મિત્રની આખી ટોળકી આવી ગઈ છે. ત્રણ, આ ચાર. એને આની જમા હોય તો જોવો તમે મિત્રો. અને નવી દુકાન મિત્રો કરી છે. આ વાણંદ આપણો. એ મિત્રો, આમ તો જો કેવડો હારીશો.
Oh my God.
અહીંથી ચાલુ થાય એટલે આખી દુકાન હતી મિત્રો. અને ત્રણ તો આ તમે જો.
મફતમાં પ્રમોશન થાય હો.
એ ભાઈ, તારું મફતમાં પ્રમોશન થાય ભાઈ. જો કાનાને કહી દે, પ્રમોશન ના આપણે વ્યવહારે લઈ લેવાનું નકર. તો મિત્રો, આપણે જે એવા કાકાની અહીંયા, કેમ કે કાનાભાઈને માવો ખાવો પડે હવારમાં આવીને, અને આપણે ધીમે બંધાણ એ નહીં કાંઈ. કાનાભાઈ ભલે ખાતા માવો.
તો મિત્રો અત્યારમાં આવી ગયા છે મિત્રો એ કોમ્બો નાખવા આપણી દુકાને. જોવો તમે, કોમ્બો હાવ બહાર પડ્યો છે ને હાવ પૂરો જ થઈ ગયો છે જોવો. અને કાનાભાઈ ભાઈ છે, કાનાભાઈ તમારી પાસે કયો છે ભાઈ?
આપણું ભાઈ ઓપ્પો નો A3s નો આવ્યો છે. કોમ્બો ચાલુ, પણ પટા પટા આવી ગયા. ગ્રાહક કે તોય બદલાવો, ગ્રાહકને બદલાવો તો આપણને શું વાંધો? એટલે તો બદલાવી દો.
એનો કોમ્બો ક્યાં ભાઈ?
આ રહ્યો કોમ્બો એનો.
અને આનો કોમ્બો મિત્રો આ રહ્યો, જો તમે. આ તો મિત્રો આપણા છે, આના કોમ્બો ન બદલાવાના ભાઈ. એક આ રિપેરિંગ કરવાનો છે, હવે નવરા છે કેમ કે એને ઉતાવળ રહે નહીં અને આપણે નવરા હોય નહીં, બધું ભેગું થયું હોય તો મિત્રો કામ કરતો. તો મિત્રો આપણે કોમ્બો નાખી દીધો છે અને કાનાભાઈ પણ એ મોબાઈલનો કોમ્બો નાખી દીધો છે FIS નો. જોવો કયો હે ભાઈ આ?
A3s.
A3s છે મિત્રો. અને આપણે પણ જે આ મોબાઈલનો કોમ્બો નાખવાનો હતો એ નાખી દીધો છે વિવોનો, જોવો તમે. અને આ જૂનો કોમ્બો પૂરો બ્રેક હતો એ, અને નવો કોમ્બો પણ આપણે નાખી દીધો છે. ટચ એકવાર ચેક કરી જોઈ. રેડી મિત્રો, ટચ પણ એકદમ મસ્ત વર્ક કરે છે. તો મિત્રો કોમ્બો પણ નાખી દીધો, કાનાભાઈ પણ કોમ્બો નાખી દીધો છે. તો મિત્રો આપણે ત્યાં જવાનું છે રિપેરિંગ માટે, મોબાઈલ આવ્યો છે મોબાઈલ લેવા, તો ચાલો જઈએ અને પછી આવીને તમને મળું. આપણે મોબાઈલ દુકાને દુકાને જઈને મોબાઈલ લઈ આવ્યા, કારણ કે એમનો ફોન આવ્યો હતો કે મયુરભાઈ આવો અને મોબાઈલ લઈ જાઓ. તો મોબાઈલ લઈ આવો અને તમે જોવો કેટલા મોબાઈલ આવ્યા એ ખાલી આજનું મિત્રો કલેક્શન એટલું હોય. આ ત્રણ મોબાઈલ.
બાકી બોલાવી દીધી આજ તો જમાવાની મને.
આ તો બાકાજી કી કે બોલાવી, રામદેવ પીર, કૃષ્ણ ભગવાન.
આજ તો નવરા નથી રહેવાના.
અને મિત્રો નોકિયા પણ આવી ગયો આપણી પાસે. જોવો તમે, આમાં ખરાબી છે થોડીક, કમ્પ્લીટ કરી નાખશું આપણે. આમાં બેમાં કોમ્બો, આમાં કોમ્બો, આમાં કોમ્બો, આમાંય કોમ્બો. આ વોટર ડેમેજ અને આમાં આપણે ચાર્જિંગનું સોકેટ, આમાં ચાર્જિંગનું સોકેટ ને આમાં કોમ્બો ને બે મિત્રો, આમાં ચાર્જિંગનું સોકેટ. તો કાનાભાઈ આજ નવરા રહેવાના નથી પેલું, આજે બધાય મોબાઈલ રિપેરિંગ કરીને દેવાના છે. તો હાચા થઈને હવે શોર્ટ શું રિપેરિંગ કરવા, રિપેરિંગ કરી નાખશું. તો મિત્રો હવે આ મોબાઈલનો પણ વારો આવી ગયો છે અને હવે આ મોબાઈલમાં પણ આપણે કોમ્બો નાખી દઈએ. કોમ્બો ચાલુ પણ જો આવા ડાઘા અને આવો ફૂટી ગયો છે મિત્રો. આનો કોમ્બો પણ આવી ગયો છે, તમે જુઓ.
તો હવે આપણે આ કોમ્બો પણ નાખી દઈશું અને બનાવી નાખીશું, એક નંબર બનાવી નાખીશું. મિત્રો, આપણી મોબાઈલ રિપેરિંગ કરી નાખ્યું છે, તમને દેખાડી દઉં, જોઈ લો. બ્રાઇટનેસ પણ એક નંબર છે મિત્રો. અને આનો જુમ્બો જૂનો કોમ્બો મિત્રો. તો આપણે મોબાઈલ રિપેરિંગ કરી નાખ્યો છે મિત્રો, અને હવે આગળ અવનવા મોબાઈલ બીજા જે આવ્યા છે રિપેરિંગ કરવા, એ રિપેરિંગ કરશું. કાનાભાઈ પણ એક મોબાઈલ રિપેરિંગ જો કરે છે. જો કે શું હતું કાનાભાઈ એમાં?
આમાં સોફ્ટવેર મારવાનું છે. સોફ્ટવેર મારવું હતું, કનેક્ટ નથી થતો. એમાં આપણે સ્વિચ નાખવાની છે, સોકેટ નાખી દીધો, ચેક કરી, સોકેટ બરોબર આવ્યું છે, ફોન ચાલુ થઈ ગયો છે. ચાલુ જ નહોતો થતો.
તો મિત્રો, કાનાભાઈ પણ મોબાઈલ રિપેરિંગ કરે છે. અને તો તમે મિત્રો કોમેન્ટ કરજો આ વિડીયોની અંદર કે તમને અમે જે રિપેરિંગ કરતા હોય તમને બતાવી કે ના બતાવી, કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક શેર કરજો પાછા, ભૂલતા નહીં. તો મિત્રો, આજના વ્લોગ માટે આટલું જ તે. જો તમને અમારા વ્લોગ જોવા પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો કે તમને શું મજા આવી ને શું મજા ન આવી. જય માતાજી, જય ભવાની.